નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે એક એવો ટોપિક લઈને આવી ગયો છું કે Effective અંગ્રેજી કઈ રીતે બોલી શકાય. Effective English એટલે શું? તો કે આપણે થોડું મોડું અંગ્રેજી તો બોલી શકતા હોય, પણ તમે ઘણા બધા જે સેલિબ્રિટીઝ હોય છે, શાહરૂખ ખાન, સલમાન ખાન હોય છે, અનુષ્કા શર્મા, વિરાટ કોહલી, આ બધાય ટૂંકમાં રોહિત શર્મા, MS Dhoni, આ બધાય જ્યારે સ્પીચ આપતા હોય, એ જ્યારે અંગ્રેજી બોલતા હોય ત્યારે આપણા મોઢા આમ થઈ જાય છે કે આ લોકો આટલું કઈ રીતે બોલી શકે છે. અને અમુક વર્ડ્સ એવા હોય છે કે જે આપણને એમ કહેવાય કે કોઈ દી સાંભળ્યા ન હોય, કોઈ દી આપણે એનો મિનિંગ ન કરી શકતા હોય. તો એ શું છે, એ કેવી રીતે એવું પોસિબલ છે, એ લોકો કેમ આટલું શણગારી શણગારીને અંગ્રેજી બોલે છે? સાહેબ, શણગારવું કેવી રીતે અંગ્રેજી, કેવી રીતે અંગ્રેજીને ડેકોરેટ કરવું? તમને એમ થાય કે સાહેબ ડેકોરેટ થાય? હા, હું તમને આજે રૂબરૂ હમણાં તમને જો લાઈવ એક્ઝામ્પલ આપીને તમને હું સમજાવું કે કઈ રીતે ડેકોરેટ થાય, કઈ રીતે ઇંગ્લિશ છે એ Effective બને છે, બરોબર? તો આજના આ લેક્ચરના અંત સુધી બન્યા રહેશો એટલે તમને તમામ પ્રકારની માહિતી જરૂર મળી જશે. તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો અને એક વખત વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચેનલમાં નવા આવેલા છે તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો. અને મિત્રો, ખાસ વિડીયોની અંત સુધી બન્યા રહેજો. જે પણ આજે હું Phrases તમને કહેવાનો છું એ તમામ પ્રકારના Phrases તમારે જીવનભર હવે ઉપયોગમાં લેવાનું છે. એટલા માટે જ લખ્યું છે Effective અંગ્રેજી બોલવા આ શબ્દો અને Phrases ઉપયોગ કરતા શીખી લ્યો અને આ વિડીયો પછી તમારું અંગ્રેજી છે એક લેવલ અપ દેખાશે, એક લેવલ અપ થશે, પણ એની પ્રેક્ટિસ તમારે જબરજસ્ત લેવલની કરવી પડશે. તો કરશો? Are you ready? શરૂઆત કરીએ આજના આ લેક્ચરની. તો શરૂઆત કરીએ આજના આ લેક્ચરની મિત્રો. સૌથી પહેલું છે કીપ ઇન માઇન્ડ. હવે જો આ કીપ ઇન માઇન્ડ આ Phrases છે, એવા શબ્દો ક્યાં તમે વાક્યમાં સાંભળશો તો તમને અલગ લેવલનું ઇંગ્લિશ લાગે છે. તો જો કીપ ઇન માઇન્ડનો મિનિંગ થાય ધ્યાનમાં રાખવું. શું થાય? ધ્યાનમાં રાખવું. કીપ ઇન માઇન્ડ, આપણે ઘણીવાર બોલતા કીપ ઇન માઇન્ડ, ધ્યાનમાં રાખો. અહીં સાથે સાથે તમને મસ્ત રીતે એનું એક્ઝામ્પલ આપવામાં આવશે. Keep in mind that he is a traitor, એટલે ધ્યાનમાં રાખો કે તે દેશદ્રોહી છે. કેવો છે? દેશદ્રોહી છે. ચલો, એના પછી બીજું all if a sudden, all of a sudden. અહીંયા ઓલ if a sudden નહીં આવે, અહીંયા આવશે ઓલ ઓફ અ સડન. શું આવશે? ઓલ ઓફ અ સડન આવશે, ઇફ નહીં આવે પણ ઓફ આવશે. ચલો, ઓલ ઓફ સડન નો મિનિંગ થશે અચાનક. અચાનક એટલે આપણે કહેતા ઓલ ઓફ સડન, સડનલી અમને તો જોવા મળ્યા. તો all of sudden it started raining, અચાનક જ વરસાદ શરૂ થઈ ગયો. તો જો અહીંયા ઓલ ઓફ સડન ને છે એ આપણે વાક્યમાં પ્રયોગ કરેલો છે. તો જેટલા બધા જે Phrases આવશે એ બધાને આપણે વાક્યમાં પ્રયોગ કરશું. એટલા માટે જે સેલિબ્રિટીઝ છે એ આવા Phrases વધારે ઉપયોગ કરે છે, એટલા માટે એનું અંગ્રેજી Effective લાગે છે, અસરકારક લાગે છે, બરોબર? બાકી બીજું કાંઈ આમાં હોતું નથી. ઓકે, એના પછીનું છે સો ફાર. સો ફાર એટલે શું છે? અત્યાર સુધી. શું કીધું?
How many runs has he scored so far? તેણે અત્યાર સુધીમાં, સો ફાર એટલે અત્યાર સુધીમાં કેટલા રન બનાવ્યા છે? જો અહીંયા સો ફાર આવ્યું એટલે અત્યાર સુધીમાં. જ્યારે સો ફાર બોલો ત્યારે એનો મિનિંગ થાય અત્યાર સુધીમાં. ચલો, એના પછી at a glance. At a glance no meaning શું થાય? એક નજરમાં, એક નજરમાં. She recognized me at a glance. તેણીએ મને એક જ નજરમાં ઓળખી લીધો, એક જ નજરમાં, એટલે અહીં લખ્યું એટ અ ગ્લાન્સ. તો જ્યારે પણ તમે વાક્ય બોલો કે મેં એને એક જ નજરમાં ઓળખી લીધો, તો આઈ રેકગ્નાઇઝડ પછી બોલવાનું યુ, મેં તમને, I recognized you at a glance, એટલે કે એક જ નજરમાં મેં તમને ઓળખી લીધો. એના પછી છે run out of some time. Run out of some ટાઈમનો meaning થાય કંઈક ખતમ થઈ રહ્યું, કંઈક ખતમ થઈ જવું. We have run out of sugar. We have run out of sugar. અમારી પાસે ખાંડ ખતમ થઈ ગઈ છે. તો કોઈ વસ્તુ ખતમ થઈ ગઈ હોય ત્યારે તમે રન આઉટ ઓફ સમથિંગ બોલી શકો. એના પછી in a matter of a second. In a matter of second, થોડી જ સેકન્ડોમાં. એનો મિનિંગ થશે થોડી જ સેકન્ડોમાં. In a matter of seconds, in a matter of seconds the building was in flames. એટલે કે છે થોડીક સેકન્ડોમાં બિલ્ડિંગ આગની લપેટમાં આવી ગઈ, થોડીક જ સેકન્ડોમાં. તો કે in a matter of સેકન્ડ્સનો meaning થશે થોડીક જ સેકન્ડોમાં. ચલો મિત્રો, ખાસ જે 2024 આવી રહ્યું છે, નવું વર્ષ આવી રહ્યું છે આપણું, તો 1 જાન્યુઆરીએ આપણો જે અપકમિંગ નવો લેટેસ્ટ, બરોબર છે, જે સંપૂર્ણ એમાં રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને speaking, video lectures, live lectures સાથે પીડીએફ મટીરિયલ સાથે આપણો નવો કોર્સ કમિંગ સૂન, એટલે કે આવી રહ્યો છે ફોર 2024 માટે. એટલે આપણી એના માટે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખજો મિત્રો, જેથી કરી અને તમે કોર્સમાં એનરોલ થઈ જશો. પહેલી તારીખે કોર્સ આપણી એપ્લિકેશનમાં જોવા મળશે અને એકદમ બેઝિકથી કરાવવામાં આવશે. શરૂઆત કરી સેફ એન્ડ સાઉન્ડ, એટલે કે સહી સલામત, સહી સલામત. I reached there safe and sound. હું સહી સલામત ત્યાં પહોંચી ગયો, બરોબર, હું સહી સલામત ત્યાં પહોંચી ગયો. એના પછી scare the hell out of, બસ કૌંસમાં લખ્યું એ સમવન. સમવન એટલે કોઈ વ્યક્તિ, તો વધારે ડરાવી દેવું કોઈ વ્યક્તિને. તો શું સ્કેર, સ્કેર એટલે તો ડરાવવું, the hell out of, આવું ઘણીવાર મૂવીમાં ને એમાં જોવા મળશે. ઓ my God, અરે મારા ભગવાન, you scared the hell out of me. હે ભગવાન, તમે તો મને વધારે ડરાવી દીધો, માંડ માંડ હું બચી, એવો ટૂંકમાં એનો મિનિંગ થશે. Have a word with someone. Have a word with someone, કોઈકની સાથે વાત કરવી. જો શું છે, my father wants to have a word with you. તો અહીંયા શું એવું, have a word with you નો મતલબ થાય થોડીક વાર માટે વાત કરવી, એટલે કે કોઈની સાથે વાત કરવી. મારા પિતા તમારી સાથે વાત કરવા માંગે છે.
From scratch. From સ્ક્રેચનો meaning થાય શરૂઆતથી. ક્યાંથી? શરૂઆતથી. He started the business from scratch, એટલે તેણે શરૂઆતથી જ ધંધો શરૂ કર્યો. મિત્રો, એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો જો તમારે બાકી રહી ગયું છે તો, કારણ કે તમારા માટે મેં આ સરસ મજાના જે અંગ્રેજીને Effective કેમ બનાવવું એના માટે મેં ઘણી મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. તો એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન ભૂલી ન જતા સાથે સાથે. ઓકે, ચલો આગળ વધીએ. Day in day out. Day in day આઉટનો મતલબ થાય દિવસભર અથવા તો દિવસ રાત. આપણે બોલતે ને, દિવસભર મેં આ કામ કર્યું, દિવસ રાત મેં કામ કર્યું. You have to work day in day out to achieve your dreams. તમારે તમારા સપનાને સાકાર કરવા માટે દિવસભર કામ કરવું પડશે. તો ડે ઇન ડે આઉટ, બરોબર? ચલો, એના પછી છે in a nutshell. In a nutshell એનો મતલબ થાય ટૂંકમાં. તો in a nutshell we went bankrupt. ટૂંકમાં અમે નાદાર થઈ ગયા. બેંકરપ્ટનો મતલબ થાય નાદાર, પૈસા પૈસા ખાલી થઈ ગયા હોય, બરોબર? ચલો, એના પછી round the clock. Round the ક્લોકનો મતલબ થાય 24 કલાક. He guarded the place round the clock. તેણે 24 કલાક સ્થળની રક્ષા કરી, બરોબર? ગાર્ડેડ એટલે રક્ષા કરી, એટલે ગાર્ડ ભાઈ. Sooner or later. Sooner or લેટરનો મતલબ થાય આજ નહીં તો કાલ. સુનર ઓર લેટર, આજ નહીં તો કાલ તમારા કામ કરવું જ પડશે. તો sooner or later they will understand their mistake. આજ નહીં તો કાલ તેઓએ તેમની ભૂલ સમજશે, તેઓ તેમની ભૂલ સમજશે. ઇન્સ્ટેડ ઓફ. ઇન્સ્ટેડ ઓફ નો મતલબ થાય આના બદલે, એના બદલે. આપણે બોલતા ઇન્સ્ટેડ ઓફ this ગાય, આના બદલે આને મોકલો, બરોબર? તો શું છે? Can you give me money instead of this gift? શું તમે મને આ ભેટને બદલે પૈસા આપી શકો છો? તો ઇન્સ્ટેડ ઓફ નો મતલબ થાય આના બદલે, એટલે ગિફ્ટને બદલે તમે મને પૈસા આપી શકો છો. તો જ્યારે પણ તમારે એવું બોલવું છે ઇન્સ્ટેડ, કોઈના બદલે આ આપી શકો, તો ઇન્સ્ટેડ ઓફ નો મિનિંગ કરવો પડશે. ચલો, ઇન the first place એનો મતલબ થાય પ્રથમ સ્થાને, આ તો ખબર છે. In the first place you need to shave. પ્રથમ સ્થાને તમારે હજામત કરવાની જરૂર છે. પ્રથમ આપણે પહેલા તો તમારે, આપણે શુદ્ધ ગુજરાતીમાં આને એમ કે પહેલા તો એમ, બરોબર? પહેલા તો તમારે હજામત કરવાની જરૂર છે, પછી પૈણવા જઈએ ભાઈ. <laughs> ચલો, એના પછી over and over. Over and ઓવરનો મતલબ થાય વારંવાર. તો don't repeat the same mistake over and over, over and over. તો એક જ ભૂલ વારંવાર ન કરો, એક જ ભૂલ વારંવાર ન કરો. અગેન એન્ડ અગેન, અગેન અને અગેન એટલે વારંવાર જ થાય. The athlete ran again and again. રમતવીર વારંવાર દોડ્યો. અગેન એન્ડ અગેન એટલે પણ વારંવાર થાય. Look forward to. Look forward to આ બહુ બોલાય છે. લુક ફોરવર્ડ ટુ એટલે ઉત્સુક થવું. શું થયું? ઉત્સુક થવું. She was looking forward to working the company. તે એટલે કે છોકરી તે કંપનીમાં કામ કરવા ઉત્સુક હતી. તે તે કંપનીમાં કામ કરવા ઉત્સુક હતી. A couple of. A couple of no meaning થાય બે અથવા તો થોડાક, અથવા તો આપણે ઘણીવાર કહેતા હોય કપલ ઓફ ડેઝ, થોડાક દિવસો, અથવા તો કપલ, કપલ એટલે બે પણ થાય અને થોડાક માટે પણ કપલનો ઉપયોગ થાય છે. He couldn't answer a couple of question. તે બે પ્રશ્નોના જવાબ આપી શક્યો નહીં અથવા તો થોડાક પ્રશ્નોના જવાબ આપી શક્યો નહીં. કપલ ઓફનો ઉપયોગ આવી રીતે થાય છે. ચાઇલ્ડ્સ પ્લે, ચાઇલ્ડ્સ પ્લેનો મિનિંગ થશે બાળકની રમત, બરોબર છે? Do you think it's child's play to do this? શું તમને લાગે છે કે આ કરવું બાળક જેવી રમત છે એમ? ઘણી વાર કહેતા, શું આ બચ્ચો કા ખેલ હે એ, હે આ તો એના જેવું. ચલો, ઇન એની કેસ, કોઈ પણ સંજોગોમાં. ઇન એની કેસનો મતલબ થાય કોઈ પણ સંજોગોમાં. In any case we will have to complete it. કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ કેસમાં આપણે તેને પૂર્ણ કરવું પડશે, બરોબર? In any case. એના પછી in that case. In that કેસનો મતલબ થાય તે સ્થિતિમાં. In that case I will take care of it. તે સ્થિતિમાં હું તેની કાળજી લઈશ, હું તેની કાળજી લઈશ. એના પછી ફોર the first Bing, એનો મતલબ થાય થોડી વાર પૂરતું, થોડીક વાર પૂરતું ભાઈ. Look after the kid for the being. થોડીક વાર પૂરતું બાળકોની સંભાળ રાખો, થોડીક વાર પૂરતું એમ. ચલો, એના પછી એટ ટાઈમ્સ. એટ ટાઈમ્સનો મતલબ થાય ક્યારેક. I feel quite sad at times. At ટાઈમ્સનો મતલબ થાય ક્યારેક. હું ક્યારેક ક્યારેક ખૂબ ઉદાસ અનુભવું છું, બરોબર છે? તો એનો મતલબ થાય એટ ટાઈમ્સ. એના પછી out of the question. Out of the question એટલે પ્રશ્ન જ ઊભો નથી થતો. અહીંયા સવાલ પેદા નહીં હોતા, નથી કહેતા સવાલ જ પેદા ન થાય એમ. તો asking for more money from my father is out of the question. મારા પિતા પાસેથી વધુ પૈસા માંગવાનો પ્રશ્ન જ ઊભો નથી થતો. મારી પાસે હે અને એ આપશે હોતે માંગવું તો, ખબર પડશે. From far and near. From far and near, બધી જ જગ્યાએથી. તો people came from far and near to attend the party. પાર્ટીમાં ભાગ લેવા માટે લોકો બધી જગ્યાએથી આવ્યા હતા. ફ્રોમ ફાર એન્ડ નિયરનો મતલબ થાય બધી જગ્યાએથી. Off and on. Off and ઓનનો મતલબ થાય ધીમો ધીમો ધીમો. શું કે છે? It's been raining off and on since morning. ઘણીવાર વરસાદ નથી કહેતા, ધીમો ધીમો વરસાદ પડતો હતો, તો એના માટે ઓફ એન્ડ ઓન તમે કહી શકો. તો it's been raining off and on since the morning. સવારથી જ ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે. ચલો, એના પછી on and on. On and on એટલે એક સાથે થાય. તો you shouldn't keep going on and on, listen to others also. તમારે એક સાથે બોલવું ન જોઈએ, બીજાને પણ સાંભળવું જોઈએ. તમે જ બોલ બોલ કરો માં, બીજાને પણ તમારે સાંભળવું જોઈએ. એના પછી on the verge of. On the verge of no meaning થાય ની કગાર ઉપર. ની કગાર ઉપરનો મિનિંગ થશે ની કગાર ઉપર, બરોબર છે?
He is on the verge of being fired. તેને નોકરીથી કાઢી નાખવાની કગાર ઉપર છે. આપણે ઘણીવાર કહેતા હોઈએ કે ભાઈ, તેને હવે નોકરીમાંથી કાઢી નાખવાની કગાર ઉપર છે, વાયડાઈ જ કરે છે તો હવે કાઢી જ મૂકે ને, બરોબર છે? તો તેને નોકરીમાંથી કાઢી નાખવાની કગાર ઉપર છે. સ્પીક ઇલ ઓફ, પછી કૌંસમાં લખ્યું છે સમવન, કોઈકની બુરાઈ કરવી, એનો મતલબ થાય speak ill of. Speak ill of. He speaks ill of his relatives. તે તેના સંબંધીઓ વિશે ખૂબ જ ખરાબ બોલે છે અથવા તો બુરાઈ કરે છે, ખરાબ બોલે છે, એ બે એક જ વસ્તુ થઈ. એના પછી speak highly of. Speak highly of નો મતલબ કૌંસમાં સમવન, કોઈ વ્યક્તિના વખાણ કરવા. Speak highly of. Speak ill of એટલે ટૂંકમાં નિંદા કરવી અને સ્પીક હાઈલી ઓફ નો મતલબ થાય એના વખાણ કરવા. My father always speaks highly of Mister Sharma. મારા પિતા હંમેશા શ્રી શર્મા વિશે ખૂબ જ વખાણ કરે છે. એના પછી from head to toe. Head to toe, head to toe, માથાથી પગ સુધી એમ. He was covered with mud from head to toe. Mud એટલે કાદવ, એટલે કે છે તે માથાથી પગ સુધી કાદવથી ઢંકાયેલો હતો. એના પછી come to light. Come to લાઇટનો મતલબ થાય બધાની સામે આવવું, લાઇટમાં આવવું નહીં, બધાની સામે આવવું. Somehow this news came to light. કોઈ પણ રીતે આ સમાચાર બધાની સામે આવી ગયા, બરોબર છે? ચલો, એના પછી poke one's nose into something એટલે બીજાની બાબતોમાં દખલ દેવી, બીજાની બાબતોમાં દખલ દેવી. He has the habit of poking his nose into others' matters. એટલે કે છે તેને બીજાની બાબતોમાં દખલ દેવાની આદત છે, બરોબર છે? હેબિટ એટલે આદત. A matter of life and death. A matter of life and death, જીવન અને મૃત્યુનો મામલો છે. જીવન અને મૃત્યુનો મામલો છે તો એના માટે તમે કહી શકો a matter of life and death. This is matter of life and death for me. આ મારા માટે જીવન અને મૃત્યુનો મામલો છે, આમાં તો કંઈ કરવું જ પડશે, બરોબર? એના પછી at any moment. At any મોમેન્ટનો મતલબ થાય કોઈ પણ સમય, કોઈ પણ સમય. You can ask for help at any moment. તમે કોઈ પણ સમયે મદદ માટે મને પૂછી શકો છો. એના પછી at first sight. At first સાઇટનો મતલબ થાય પહેલી નજરમાં, બરોબર છે? પહેલી નજરમાં. He liked it at first sight. તેને પહેલી જ નજરે એને ગમી ગયું. ચલો, એના પછી leave no stone unturned. No stone unturned વચાય. શું વચાય? કોઈ કસર છોડશો નહીં, કોઈ કસર છોડશો નહીં. તો he left no stone unturned to find it. તેને શોધવામાં તેની કોઈ કસર ન છોડી હતી, બરોબર? કોઈ કસર છોડવી નહીં. આપણે ઘણીવાર બોલતા હોય કે ભાઈ, કાંઈ મૂક્યું, કાંઈ બાકી ન રાખ્યું એમ. એના પછી ઇન બ્રોડ ડે લાઇટ એટલે કે દિન દહાડે. નથી કહેતા કે દિન દહાડે હત્યા હો ગઈ? હા, તો એ દિન દહાડે. The criminal committed the crime in broad daylight એટલે કે છે ગુનેગારે દિન દહાડે ગુનો કર્યો હતો. એના પછી ફેસ ટુ ફેસ, આ તો ખબર જ છે, રૂબરૂ કહો. Tell that to me face to face, મને રૂબરૂ વાત કરજો, સામ સામે આવો ત્યારે. ઓલ ઇન ઓલ, એકંદરે. ઓલ ઇન ઓલ નો મતલબ થાય એકંદરે. All in all, she did pretty well in her exam. એકંદરે તેણીએ તેની પરીક્ષામાં ખૂબ જ સારું કર્યું. એના પછી અપ્સ એન્ડ ડાઉન, આ તો બધાને ખબર છે, ઉતાર ચઢાવ આવતા રહેતા, અપ્સ એન્ડ ડાઉન આપણા જીવનમાં આવતા હોય. તો I have seen a lots of ups and downs during these 5 years. મેં આ 5 વર્ષમાં ઘણા બધા ઉતાર ચઢાવો જોયા છે, બરોબર? ચલો, એના પછી ગીવ અપ. ગીવ અપ એટલે હાર માનવી. તો I didn't give up even in hard times. મુશ્કેલ સમયમાં પણ મેં હાર માની નહીં. મિત્રો, ફરી એક વખત કહી દઉં છું કે આપણો જે ઓનલાઈન Spoken English course છે 2024 માટેનો આવી રહ્યો છે. તમે વેઇટિંગ કરી રહ્યા છો, આઈ નો, બટ 1 જાન્યુઆરીના દિવસે લોન્ચ થશે. બધી માહિતી ત્યારે તમને આપવામાં આવશે. અત્યારે થોડુંક સસ્પેન્સ રાખવામાં આવેલું છે. સાથે સાથે મિત્રો, આપણી Instagram ચેનલ છે Vijay Nakiya English ગુરુ, એને અત્યારે ને અત્યારે ફોલો કરી લેજો. તમને અહીંયાથી મળી જશે અથવા તો તમે QR code scan કરીને તમે એને ફોલો કરી શકો છો, કારણ કે ત્યાં આપણે ઘણી બધી એવી રીલ્સ મૂકવામાં આવે છે જેથી તમારા શબ્દ ભંડોળમાં, વોકેબમાં પણ વધારો થઈ શકે. અને સાથે સાથે આપણે ટેલિગ્રામ ચેનલ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એમાં પણ તમે જોડાઈ શકો છો, જેથી તમે તમારો શું કહેવાય, ઇન્ફોર્મેશન કાંઈ છે આપણા ઇંગ્લિશને લગતી એ તમને ત્યાંથી મળી જશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. અને જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી, ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો, બરોબર? અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે નવા અંદાજમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.